મહેસાણાથી સમાચાર મળી રહ્યા છે કે મહેસાણાના કડીમાં વ્યાજખોરોનો આતંકનો મામલો સામે આવ્યો છે. 1 કરોડના 3 કરોડ વસૂલ્યા બાદ પણ પૈસા વસૂલવા ધમકી આપી અપહરણ કર્યું હતું. તો મૂળ ઇન્દ્રાડ ગામના અને હાલ સાબરમતી રહેતા નીલ દેસાઈએ 1 કરોડ લીધા હતા. જ્યારે જાન્યુઆરી 2023માં લીધેલા 1 કરોડના 3 કરોડ ચૂકવી દીધા બાદ પણ પૈસાની માંગ કરી હતી. ત્યારે નીલ દેસાઈને જબરદસ્તી કારમાં બેસાડી રિવોલ્વર બતાવી ધમકી આપી હતી. ત્યારે જયેશ રબારી, રામ નરેશ સિસોદિયા, જીગર દેસાઈ સહિત 5થી 6 અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાઈ હતી. આ સાથે નંદાસણ પોલીસ દ્વારા રામનરેશ સિસોદિયા નામના શખ્સની કરાઈ હતી ધરપકડ, જ્યારે અન્ય શખ્સોને ઝડપી લેવા તજવીજ હાથ ધરવામાં.